તો રામ રામ ને મુરલીધર ડાયરા ને હાલો જાય છે આપણે માટેલથી તરણેતર.
હાલો ઈતા મુનો ને રામદે ને રવજી ને વાહે બેકશે ને અમારે હિમતોન હિમતા નથી દેખાતો, દેખાડો. લાઈવ નથી હો વિડીયો. મેરુભાઈ ઈકાવાળા.
આ ભાઈ પણ આપણી હારે તરણેતર જ જાય છે ભાઈ. એ આપણે રખડવા જાય છે ને એ ભાઈ જો પાડો લઈને જાય છે, જો તમે.
એવું હોય. હા સડો સરા.
હાલો ભાઈ, પેટ્રોલ પંપે આવી ગયા આપણે સીએનજી ભરવા. એ આમ છેટો જાને ભાઈ, સીધા આવી ગયા ફેમસ થવા બ્લોગ
સારી ઉંમર મેં જો કર
ઓય લાઈવ સિસ્ટમ લાઈવ બંધ ના સિસ્ટમ લાઈવ.
બનાવ્યો નથી તે. જો ભાઈ, સીએનજી ની ગાડી આવી ગઈ છે. ઓલો આપણો ઈકો, ઈ આપણો ઈકો નથી. અહીંયા જો એરિયો મુરલીધર વાળો છે ને, એ આપણો ઈકો લાઈનમાં જ છે. પેલા આપણે માટેલ જવું હે, પછી જાઉં તરણેતર. માતાજીના દર્શન કરી આવી. અને જોવું તો ખરી ભાઈ, કેવડું આ ઊંચો છે પેટ્રોલ પંપ. જમીન તો જો કેટલી નીચી છે અહીંથી. જમીનમાં હે ને માંડવી વાવેલ છે. ચાલો તઈ.
પાણી તો જો શિયારી કોણ.
એમ તો નહીં તીન પતિ.
અવાજ ના કર્યો, વિડીયો ઉતારો રામદે. આ કપા હું થયું મુના પાણી ભરાણું જોઈ લે કપામાં.
તીનપતિની વાત થાય હો ભાઈ, રિયલમાં નહીં.
હુવા દે ને રવજી, ઉતારવાનો છે હવે. સિંગલ પટ્ટી છે હો કોક.
આપણે માટેલ પૂગી ગયા, જોઈ લ્યો ભાઈ, બધી દુકાનો સારી કમ આખું આપણું મન હે ને આમ શાંત થઈ જાય, એકદમ મજા આવી જાય.
બ્લોગ બનાવે યુટ્યુબ હાટુ.
જોઈ લ્યો ભાઈ, છોકરાઓના રમકડા નહીં કે રમકડા જ છે હો. જોતા ખરી અમે ઝીણકા હતા ત્યાં આવા બધા રમકડા નતા. માળાઓ છે એક સાઈડ, ચુંદડિયું બધું ભાઈ પ્રસાદ વેચે છે. ટોટલ એક ભરેલ આપણે ધાબરી કહી શકીએ અથવા શાલ કહી શકીએ, ટોટલ એક વસ્તુ જડી જાય અહીંયા. અને ઓલો જો ગેટ છે આપણે માતાજીના મંદિર તરફ જવાનો, જોઈ જો તમે. જો આ હે ગેટ, અહીંથી એન્ટ્રેન્સ થવાનું.
જો લ્યો ભાઈ, વાં ખોડિયારમાંની છબી છે મોટી બધી. જો મઢલ એકદમ, જો જે આઈ શ્રી ખોડિયાર લખેલ છે આપણે. હાલો તો અહીં દર્શન કરી લઈએ અમે. અટાણે જઈએ અહીં અંદર. અહીંયા કંઈક એક ઝાડવું છે, એના નીચે આપણે આખું ખોડિયારમાંનું મંદિર, નીચે આમ ઝાડવા નીચે ખોડિયારમાંનું મંદિર છે, એવું બધું છે. બહુ સારી વસ્તુ, જોયા જેવી વસ્તુ છે. આ જો ભાઈ, ખોડિયારમાંનો મઢલ એકદમ ફોટો, આઈ શ્રી ખોડિયાર. આ માતાજીની મા ઉપર ને ધજા છે, જો લખેલ. આ ત્રિશુલ બહુ મોટું. આ જો ભાઈ, જોગમાયા, આ બધી છબી છે મઢલ. આ કોઈએ આપણે દીધી હોય.
મંડપ.
જો અહીંયા છબી છે ને એ આખી મઢલ છે. આમ છાલ છે, ઓલી જે છબી છે એ એમ છે, એના અંદર જે વસ્તુ છે એ છાલ ભરલ છાલ કહી શક્યા તો ધાબરી.
અને હા, સોરી ભાઈ, આપણે માતાજીના દર્શન ના કરાવી ગયા. એમાં એવું હતું કે અંદર બધો વિડીયો ઉતારવાની મનાઈ હતી, એટલે આપણે ફોન ખીચામાં મારી દીધો.
સાંજનું ટાણું છે, આરતી થવાની હતી, પણ અમારે થોડુંક મોડું થતું હતું એટલે અમે વહેલા નીકળી ગયા, નકર અમે જરૂર આરતીનો શું કે ભાગ લેત. જગ્યા બહુ સારી છે ભાઈ. કોક દી તમે વાંકાનેર બાજુ કે અથવા તરણેતર બાજુ જતા હો તો આ અહીંયા માટેલની મુલાકાત જરૂર લેજો મંદિરની. બહુ એકદમ સરસ જગ્યા છે. અને અહીંયા ભાઈ આપણે એક નદી જતી હતી, કઈ નદી હોય એનું નામ તો આપણે ખ્યાલ નથી. અને એક મોટું બધું મગરની આપણે પ્રતિમા કહી શકીએ, મૂર્તિ કહી શકીએ, બેસાડેલ હતી. જો માથે ગુલાલ હતો, બધા પૈકી લાગતા હતા, આપણે લાગી લીધું. જો ભાઈ, કેવડું મોટું મગર છે. આ રહ્યા નદી છે ભાઈ. હવે આપણે સીધું હાલો તો એ જઈએ તરણેતર. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો. તો હાલો તો દાયરાને રામ રામ.